મંગણાદ નજીકની ગોઝારી ઘટના બાદ પોલીસની પહેલ, વાહનોની પાછળ રેડિયમ પટ્ટી લગાવવામાં આવી. મંગણાદ નજીકની ગોઝારી ઘટના બાદ પોલીસની પહેલ, વાહનો પાછળ રેડિયમ પટ્ટી લગાવી. આમોદ અને મગણાદ ગામ વચ્ચે બે દિવસ પહેલા રાત્રિના સમયે ગોઝારા અકસ્માતના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ફરીવાર આવો બનાવ ન બને તે હેતુસર આમોદ પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. આમોદ અને મગણાદ ગામ વચ્ચે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર એક ટ્રક બ્રેકડાઉન થયેલ હાલતમાં ઉભેલું હતું, જેના પાછળ પાર્કિંગ લાઇટ કે રેડિયમ પટ્ટી લગાવેલ ન હોવાથી એક ઇકો કાર ધડાકાભેર અથડાતા સાત લોકોના મોત થયા હતા. જેથી ફરી આવી કોઈ ઘટના ન સર્જાય તે માટે આમોદ પોલીસ દ્વારા રોડ ઉપર ઊભા રહેતા વાહનો કે જેની પાછળ પાર્કિંગ લાઇટ ન હોય કે રેડિયમ પટ્ટી લગાવેલ ન હોય એવા વાહનોને આમોદ પોલીસ દ્વારા જાતે જ વાહન ઉપર પટ્ટી લગાવતા નજરે પડ્યા હતા. આમોદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોઈ આમ જનતા પણ ઉત્સાહિત થયેલ જોવા મળી હતી.